હવે ભાઈ પછી મેં અધિકારી નથી, અધિકારી બોલું છું.
નરે બતાવી દે.
હા, લઈ લે, શું લઈ લે.
જીનું પાર બધું બતાવજો.
હા, હરેશભાઈ બોલો, કંઈક બોલો વેરાયટી વિશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે હિમાંશુ સીડનું નવી વેરાયટી 2023માં લોન્ચ થઈ રહી છે, તેનું આ પ્લોટ ઇરેશન ફાર્મ છે. એના ઉપર તમે જુઓ, આ બધા ખેડૂત મિત્રો અહીંયા મુલાકાત માટે આવ્યા છે. આ જુઓ ડારો, એના ગીંડવા એકદમ સાઈઝ મોટી, એકદમ મોટી સાઈઝના ઝીંડવા છે આના. દરેક થોડું જોજો તમે, અંદર પણ એ ડાળીઓ જુઓ, ડાળીઓ એની. અને અત્યારે તારીખ 29/10, તો પણ અત્યારે પ્લોટ એકદમ ગ્રીન જુઓ તમે, એકદમ લીલોછમ પ્લોટ દેખાય છે, એકદમ છેક સુધી ગ્રીન. આ ડાળીઓ જુઓ, આ ડાળીઓ જુઓ બધી ટોટલ એની ગીંડવા જુઓ એકદમ, દરેક છોડ લઈ લો તમે છેક સુધી, બરાબર. અને આ એનું નળ જોઈ લો. આવો, આ બાજુ ખેડૂત.
હાલો હાલો, હા આવી.
આ નળની હાઈટ જુઓ, નળની હાઈટ લગભગ 9-10 ફૂટ હાઈટ છે નળની છેક સુધી. આ નળ જુઓ છેક સુધી, એની હાઈટ જુઓ, 10 ફૂટ હાઈટ છે નળની.
આમ કરો.
આ દરેક ખેડૂતો નિહારો, બરાબર. આ જો 10 ફૂટ હાઈટ નળની.
વાંકાનેરના પંચ્યાસી ગામથી આવેલા.
વાંકાનેરના 85 ગામથી આપણા ખેડૂત મિત્રો પ્લોટિંગ જોવા આવેલા છે. તેને કેવી વેરાયટી લાગી ભાઈ કાકા?
સારી સારી.
ઝીંડવું કેવું?
ભીંડું મોટું,
એકદમ ગ્રીન,
સુકાતી નથી વેરાયટી ઠેઠ સુધી.
બિલકુલ સુકારો નહીં, ચૂસિયા નહીં, સુકારો નહીં, બિલકુલ સુકારો ચૂસિયા બધું ઓછું. બોલ સાઈઝ મોટી.
હવે લઈ લે.
અંદર છેક સુધી, અંદર જવા દે. એટલે કાકા અંદર જવા દે, અંદર અંદર ગીણવું એક મોટા સાઈઝ જો છેક સુધી છે, મોટી સાઈઝ. દરેક ગીણવું, દરેક છોડ પર ગીણવું જુઓ, દરેક છોડ એવું ને, દરેક છોડ ઉપર, દરેક છોડના ગીણવા જો એકદમ જામફળ જેવડા ગીણવા.
તે વર્ષ પહેલા આવ્યા હતા અમે, એના કરતાં અમને પ્લોટિંગ સારામાં સારું દેખાય છે. આમાં વિશ્વાસ રાખજો ખેડૂતને કે.
હા.